નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B one news. હવે જોઈએ અગત્યના સમાચાર. નિરાધારનો આધાર ગૃપ દ્વારા ડભોઈ નગરમાં ઉત્તમ સેવા કાર્ય કરવામાં આવી રહ્યું છે. ડભોઈ વેગા બ્રિજ નીચે વીસ દિવસથી પગના નીચેના ભાગે સડો થતા દર્દીને હાલાકી પડતી હતી. ડભોઈ નિરાધારનો આધાર ગૃપ દ્વારા તેનું ઓપરેશન કરાવી યોગ્ય સારવાર આપી સ્વસ્થ થયા બાદ તેને ડભોઈ તેના ઘરે પરત મૂકવામાં આવ્યો હતો. સેવા એ જ સાચો ધર્મ અને સેવા એક સર્વોપરીના સ્તોત્ર સાથે ડભોઈ નગરના તાલુકામાં સેવા કાર્ય કરતું નિરાધારનો આધાર ગૃપ દ્વારા છેલ્લા ઘણા સમયથી નગરમાં વિવિધ પ્રકારના દર્દથી પરેશાન લોકોની સેવા કરવામાં આવી રહી છે. ત્યારે ડભોઈ વીસ દિવસ પૂર્વે એક યુવક મુકેશભાઈ તડવી, જેઓ પગમાં નીચેના ભાગે સડો લાગવાથી પરેશાન હતા. ગરીબીને કારણે તેઓ ઓપરેશન પણ કરાવી શકે તેમ ના હતા. તેમની મદદે આવતા નિરાધારના આધાર ગ્રુપના હિરેનભાઈ મહેતા, દાનિયલ સૈયદ, કિરણ બારિયા અને વસીમ ઘાંચી દ્વારા યુવકને એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જઈ વીસ દિવસ સારવાર આપ્યા બાદ તેમના પગનું સફળ ઓપરેશન કરાવી આજે તેમને સ્વસ્થ કરી તેમના ઘરે પરત મોકલ્યા હતા અને સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. Reporter Niranjan Chauhan, B one News, Dabhoi.